શક્તિના 48 નિયમો અગાઉ જોયો આપણે એક લો, આજે લો નંબર 2 જોઈશું. મિત્રો પર કભી જ્યાદા ભરોસા ન કરે, શત્રુ સે કામ લેના શીખે. મિત્રો પર ભરોસો કરવાનો પણ વધારે નહીં, એની વાત કરીએ. મિત્ર સે સાવધાન રહે, મિત્ર બહુ જલ્દી ઈર્ષ્યા સે ભર જાતે. થોડું થોડું હિન્દી અને પછી હું આગળ ગુજરાતીમાં એક્સપ્લેન કરીશ કે મિત્ર છે ને જલ્દી ઈર્ષ્યાથી ભરાઈ જાય છે, એનાથી સાવધાન રહેવું જોઈએ. અને મિત્ર ભવિષ્ય કે લીએ કષ્ટ કા કારણ બન શકતા હૈ. મિત્ર કષ્ટના કારણ શું કામ બને ભવિષ્યમાં? કારણ કે આપણા સિક્રેટ એ જાણતા હોય છે અને આપણે એવી ઘણી એવી વાતો હોય છે એ મિત્રના કરી હોય છે. તો આગળ જતા જે દુશ્મની કદાચ બની શકે કે આગળ જતા દુશ્મન બને તો આપણા જે સિક્રેટ છે એ રિલીઝ થઈ જાય અને આપણા જે અંગત વાતો છે એ બીજા સાથે શેર કરી લે. અને આપણે શત્રુ સાથે કામ લેવાનું, જે આપણા શત્રુ હોય એની પાસેથી કેવી રીતે કામ લેવું એનું વિસ્તારથી વર્ણન છે. મિત્રો સાથે આમાં એક વાત કરેલી છે, મિત્ર સાથે છે ને ક્યારેય બિઝનેસ નહીં કરવાનો, પાર્ટનરમાં ધંધો નહીં કરવાનો, કારણ કે એમાં આપણી શક્તિ સીમિત થઈ જાય છે. મિત્ર અરે આપણે છે ને જલ્દી એને ખખડાઈ ન શકીએ, ગુસ્સો નો આપણે એક્સપ્લેન એની ઉપર ગુસ્સો ન થોપી શકીએ, કારણ કે આપણો મિત્ર છે. અને બીજા નંબરમાં એની અસર પડે, જો કંઈ કરવું તો બિઝનેસમાં અસર પડે અને આપણા મિત્રતા ઉપર પણ અસર પડે, એની વાત કરી છે. અને બીજો એક છે, એક ઇતિહાસનો મુદ્દો ટાંકેલો છે. નેપોલિયન જે રાજા હતો 1807માં, એનો એક વિદેશ મંત્રી હતો ટેલિરેન્ટ કરીને. તો એ ટેલિરેન્ટ ને મારવા માટે ફૂકે કરીને એક એ વખતમાં એનો દુશ્મન હતો. ફૂકે ટેલિરેન્ટને મારી નાખવા એક ષડયંત્ર કર્યું હતું, પણ એમાં નિષ્ફળ ગયો હતો. તો ટેલિરેન્ટને નેપોલિયનને સત્તામાંથી ઉતારવા માટે, વિદ્રોહ કરવા માટે એક મિત્રની જરૂર હતી. પણ એને ખબર છે કે આ મિત્ર ગમે ત્યારે આપણો સિક્રેટ જાહેર કરી દેશે અને રાજા પાસે જશે તો સજાએ મોત જ મળશે. એટલે ફોકેને સાથે મળી અને એક મુહિમ ચડે, અભિયાન ચડે કે નેપોલિયન છે એ સત્તાનો દુરુપયોગ કરી અને નાગરિકોને ઉપર અત્યાચાર કરે છે, એવું આખું અભિયાન ચલાવે છે બે ભેગા મળી, ફોકે અને ટેલિરેન્ટ. તો એમાં ફોકે પોતાની દુશ્મની ભૂલાવી અને ટેલિરેન્ટને સહકાર આપે છે, કારણ કે એને એકવાર મોકો મળ્યો ટેલિરેન્ટ સાથે એક ફરીથી દોસ્તી કરવાનો, એટલે એ વધારે ઇમ્પ્રુવમેન્ટ કરવા માટે જમીન આસમાન એક કરી દેશે. અને ફોકે એક કે હવે ફોકે એવું છે, એટલું બધું મહેનત કરશે કે ભાઈ હવે હું તારી પાસે તારો એટલો બધો દુશ્મન નથી રહ્યો, એના માટે મહેનત કરે છે અને એના આ અભિયાનમાં એને સાથ આપે છે. અને એ સફળ તો નથી થતા નેપોલિયનને સત્તા પરથી લાવવા માટે, પણ એ બંનેના સંબંધ આગળ જતા બહુ સારા રહે છે. ટેલિરેન્ટને ખબર છે કે આ સંબંધ છે મિત્રતાથી માત્ર સ્વાર્થ માટે છે, સ્વાર્થ પૂરતી છે બંને. તો આવી રીતે દુશ્મનને કેવી રીતે કામ લીધો ટેલિરેન્ટે એની વાત કરી છે. અને મિત્ર જલ્દી को शत्रुओं की मौजूद से विचलित नहीं होना है, आप मित्रों के बजाय શત્રુ કે સાથ બહેતર સ્થિતિ में હોતે हैं. તમારે હે ને મિત્ર કરતા તમે શત્રુ સાથે વધારે બહેતર સ્થિતિમાં હો છો. આ 48 નિયમો પાવરના છે, શક્તિના છે, જે વધારે ઉપર લેવલે છે, જે રાજકારણમાં છે અને મોટા મોટા બિઝનેસમાં છે, એને વધારે લાગુ પડે છે, કારણ કે એક સુપ્રીમ પદ ઉપર હોય છે. તો ત્યાં આવા બધા નિયમો છે ને ખૂબ જ કામ કરતા હોય છે. રોબર્ટ ટી ગ્રીને આવા સરસ સત્તાના નિયમો કહેવાય આને, સત્તાના 48 નિયમો આપ્યા.